Bhagwan Baradના સસ્પેન્શન મામલે હાલમાં highcourtમાં સુનાવણી ચાલી રહી છે, જેમાં highcourtે Election Commissionને નોટિસ ઇસ્યુ કર્યું છે. આ કેસમાં સરકાર અને ભગા બારડ તરફથી કોર્ટમાં ધારદાર દલીલો થઈ હતી. હવે આ સમગ્ર મામલે આગામી 25મી તારીખે સુનાવણી થશે, જેમાં Election Commission પોતાનો જવાબ કોર્ટમાં રજૂ કરશે. તો highcourtે Election Commissionને નોટિસ ઇસ્યુ કર્યું. 25 માર્ચ સુધી વધુ સુનાવણી 25 માર્ચે હાથ ધરાશે. highcourtમાં સરકાર અને ભગા બારડના પક્ષ તરફથી દલીલો કરવામાં આવી હતી. સરકાર અને ભગા બારડ તરફથી કોર્ટમાં ધારદાર દલીલો રજૂ કરવામાં આવી, જેમાં Election Commission પોતાનો જવાબ કોર્ટમાં રજૂ કરશે. આગામી 25 તારીખે ચૂંટણી કમિશનર પોતાનો જવાબ highcourtમાં રજૂ કરશે. તો ભગા બારડને ડિસ્કોલિફાય કરવાના મામલે highcourtમાં સુનાવણી હાથ ધરાઈ હતી, જોકે વધુ સુનાવણી 25 તારીખે હાથ ધરાશે. વધુ માહિતી સાથે સંવાદદાતા મોનિકા જોડાયા છે. મોનિકા, આ કેસમાં બંને પક્ષ દ્વારા ધારદાર દલીલો કરવામાં આવી હતી અને Election Commissionને પોતાનો જવાબ રજૂ કરવાનો કોર્ટે આદેશ કર્યો છે. આગામી સુનાવણીમાં શું વધુ વિગત છે?
બિલકુલથી ભગા બારડને જે ડિસ્કોલિફાય કરવાનો જે કેસ જે છે તેમાં highcourt દ્વારા જે Election Commissionને જે છે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ સાથે જે સરકાર અને ભગા બારડ બંને તરફથી જે છે દલીલો જે છે એ પૂર્ણ થઈ ચૂકી છે અને આગામી 25મી તારીખે Election Commission પોતાનો જવાબ પણ રજૂ કરવામાં આવશે. કહી શકાય કે 25 માર્ચની રોજ આ કેસની સુનાવણી હાથ ધરાશે.
આભાર મોનિકા, માહિતી આપવા માટે.